જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. મિત્રો, પવિત્ર કારતક માસમાં આવતી એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી, જેને આપણે દેવ ઉઠી અગિયારસ પણ કહીએ છીએ. આ અગિયારસ ખૂબ જ પવિત્ર છે. આ એકાદશીનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને ભગવાન નારાયણની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ એકાદશીનું વ્રત કરવા માત્રથી 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે, 100 રાજસુ યજ્ઞનું ફળ મળે છે અને આની સાથે ઘણા બધા પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ એકાદશી ક્યારે છે અને આ એકાદશીનું વ્રત કઈ રીતે કરવું તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણીએ. મિત્રો, આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં ભગવાન લક્ષ્મીનારાયણનું એક વખત કમેન્ટમાં નામ જરૂર લખો. જય લક્ષ્મીનારાયણ. બ્રહ્માજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે તમે પાપ નષ્ટ કરવાવાળી તથા પુણ્ય મુક્તિને દેનારી પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સાંભળો. ભાગીરથી ગંગા મનુષ્યને ત્યારે જ ફળ આપે છે જ્યાં સુધી કારતક માસની પ્રબોધિની એકાદશી આવતી નથી. તીર્થ, નદી, સમુદ્ર આદિ ત્યાં સુધી ફળ આપે છે જ્યાં સુધી પ્રબોધિની એકાદશી આવતી નથી. કારતક માસ શુક્લ પક્ષની પ્રબોધિનીના વ્રતનું ફળ 1000 અશ્વમેઘ 100 રાજસુ યજ્ઞોના ફળ બરાબર છે. ત્યારે નારદજી પૂછે છે, હે પિતામહ, એક સંધ્યાએ ભોજન કરવાથી, રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી કયું ફળ મળે છે? તમે તે સમજાવો. બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું, એક રાત્રિમાં ભોજન કરવાથી 7 જન્મના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે વસ્તુનું ત્રિલોકમાં મળવું દુષ્પ્રાપ્ય છે તે વસ્તુ પ્રબોધિની એકાદશીના વ્રતના પ્રભાવથી પ્રાપ્ત થાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ ક્ષણ માત્રમાં નષ્ટ થાય છે. અનેક જન્મના પૂર્વજન્મના કરેલા ખરાબ કર્મોને પ્રબોધિની એકાદશીનું વ્રત ક્ષણભરમાં નષ્ટ કરી દે છે. જે મનુષ્ય પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. હે મુનિવર, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક થોડું પણ પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે. જે પોતાના હૃદયના અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ, તેનું 100 જન્મના પાપ નષ્ટ થાય છે.
જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું રાત્રિ જાગરણ કરે છે એમની વીતેલી તથા આવનારી 10 પેઢી વિષ્ણુલોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે. બ્રહ્મહત્યા આદિ મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નષ્ટ થાય છે. સમસ્ત તીર્થોમાં જવાથી તથા ગાય, સ્વર્ણ, ભૂમિ આદિનું દાનનું ફળ કારતક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીની રાત્રિના જાગરણના ફળ બરાબર હોય છે. આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ જેણે પ્રબોધિની એકાદશીના વ્રતના દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે. સંસારમાં જેટલા પણ તીર્થોના નામ છે, તીર્થોની આશા છે, તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારના ઘરમાં રહે છે. મનુષ્યને સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર હોય છે, કારણ કે આ એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ વ્રતના પ્રભાવથી કાયિક અને માનસિક પાપ નષ્ટ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, યજ્ઞ આદિ કરે છે તેને અક્ષય પુણ્ય મળે છે. પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળ, યૌવન અને વૃદ્ધાવસ્થાના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની રાત્રિએ જાગરણ કરવાનું ફળ સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફળથી સહસ્ત્ર ગણું અધિક હોય છે. મનુષ્ય જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધિની એકાદશીના વ્રતનું પુણ્ય સામે વ્યર્થ છે. કારતક માસમાં ભગવાન દાન આદિથી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે શાસ્ત્રોની કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે. કારતક માસમાં જે મનુષ્ય ભગવાનની કથા થોડી ઘણી વાંચે અથવા સાંભળે છે એને 100 ગાયનું દાનનું ફળ મળે છે. જે મનુષ્ય પોતાના કલ્યાણ માટે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરીને 1000 ગોદાનનું ફળ મેળવે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિષ્ણુની કથા સાંભળે છે તેને 7 દ્વીપોના દાનનું ફળ મળે છે.
આ પર નારદ બોલ્યા, હે બ્રહ્માજી, હવે તમે એકાદશીના વ્રતનું વિધાન કહો અને વ્રત કરવાથી કયું પુણ્ય મળે છે તે પણ સમજાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે નારદ, આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નદી, તળાવ કે કૂવા પર સ્નાન કરીને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ. એ દિવસે ભગવાનને વિનય કરવો જોઈએ, હે ભગવાન, આજે હું નિરાહાર રહીશ અને બીજા દિવસે ભોજન કરીશ, તેથી તમે મારી રક્ષા કરો. આ રીતે વિનય કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ અને વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. એ રાત્રિનો સમય ભગવાનની સમીપ ગીત, નૃત્ય, વાજા તથા કીર્તનથી વ્યતીત કરવો જોઈએ. પ્રબોધની એકાદશી દિવસે કૃપણતાનો ત્યાગ કરી ઘણા પુષ્પ, અગર, ધૂપ આદિથી ભગવાનની આરાધના કરવી જોઈએ. શંખના જળથી ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. તેનું ફળ તીર્થદાન આદિથી કરોડ ગણું વધારે છે. જે મનુષ્ય અગત્ય પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેની સામે ઇન્દ્ર પણ બે હાથ જોડીને ઊભો રહે છે. કારતક માસમાં જે બિલ્વપત્રથી ભગવાનની પૂજા કરે છે અંતમાં તેને મુક્તિ મળે છે. કારતક માસમાં જે મનુષ્ય તુલસીપત્રથી ભગવાનની પૂજા કરે છે તેના 10,000 જન્મમાં સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ માસમાં શ્રી તુલસીજીના દર્શન કરે છે કે સ્પર્શ કરે છે અથવા ધ્યાન કરે છે, એમનું કીર્તન કરે છે, તુલસીજીને રોપે છે અથવા સેવા કરે છે, તે 1000 કોટી યુગ સુધી ભગવાનના ધામમાં રહે છે. જે મનુષ્ય તુલસીનો છોડ લગાવે છે તેના કુટુંબમાં જે જન્મ લે છે તે પ્રલયકાળના અંત સુધી વિષ્ણુલોકમાં રહે છે. જે ભગવાનની કદમના પુષ્પથી પૂજા કરે છે તે યમરાજાના દુઃખોને મેળવતો નથી. જે ગુલાબના પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય બકુલ અને અશોક ફૂલથી ભગવાનની પૂજા કરે છે તે અનંતકાળ સુધી શોકરહિત થાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની સફેદ તથા લાલ કરેણના પુષ્પથી પૂજા કરે છે તેના પર ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુની દુર્વાદળથી પૂજા કરે છે તે પૂજાના ફળથી 100 ગણું ફળ અધિક મેળવે છે. જે ભગવાનની સમીપથી પૂજા કરે છે તે ભયાનક યમરાજાના માર્ગને સરળતાથી પાર કરે છે. જે મનુષ્ય ચંપક પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે મનુષ્ય સ્વર્ણના બનેલ કેતકી પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેના કરોડો જન્મના પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભગવાનને પીળા અને રક્તવર્ણના કમળથી પૂજા કરે છે તેને શ્વેતદીપમાં વાસ મળે છે.
મિત્રો, આ એકાદશીના દિવસે પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. આ પ્રમાણે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે એને અનંત સુખ મળે છે અને અંતમાં સ્વર્ગલોકમાં વાસ મળે છે. તો મિત્રો, આ વર્ષે આ એકાદશી તારીખ 2 નવેમ્બર 2025ના દિવસે છે અને રવિવારે આ વ્રત કરવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.